રાજકોટ જિલ્લાના ઉપરેટામાં કિસાન સભા દ્વારા આજે માંગ દિવસની કરાઈ ઉજવણી છવ્વીસ નવેમ્બરે કરી માંગ દિવસની ઉજવણી ખેડૂતોની માંગને લઈ અને સરકાર દ્વારા કોઈ નિર્ણય ન કરવામાં આવતા હોવાના કિસાન સભાના હોદ્દેદારોના આક્ષેપ સરકાર દ્વારા વિવિધ માંગ સ્વીકારવાની માંગને લઈ ને કરાઈ માંગ દિવસની ઉજવણી એમએસપી તેમજ વિવિધ જણસની ટેકાના ભાવે ખરીદી કરવા ખેડૂતોનું દેવું માફ કરવા વીજળીનું ખાનગીકરણ અટકાવવા

આ માંગ સરકાર સ્વીકારતી નથી અને હર દિવસે ને હર રાતે અમે આજે જે ધરણા કરી રહ્યા છીએ આજે છવ્વીસ નવેમ્બર એટલે આજે અમારો ઐતિહાસિક દિવસ છે કારણ કે અમે એટલા આંદોલન કરેલા છે દિલ્હી બોર્ડર ઉપર હરિયાણા બોર્ડર ઉપર બધે પરંતુ સરકારે શું વાંધો છે સરકાર કેમ ખેડૂતોની દુશ્મન હોય છે આજે ખેડૂતનો દીકરો અનેક સમસ્યાથી પીડાઈ રહ્યો હોય અને ખેડૂતોની અનેક સમસ્યાનો કોઈ સમાધાન ઉકેલ ન લાવતા હોય

અત્યારે તમે જો ગુજરાતની અંદર જો અતિવૃષ્ણીઓ ભોગ બનેલા હોય એ લોકોને અત્યારે જે સહાય મળવી હોય એ મળવા પાત્ર નથી કોઈ પાકવી પણ નથી અત્યારે ખેડૂતોને ડીએપી ખાતર જેવી ઘટ હોય એ પુરવાર કરી શકતા ન હોય તો આ સરકાર સદંતર પણ નિષ્ફળ ગઈ છે અને ખેડૂતોની જો માંગ નહીં સ્વીકારે તો આગામી દિવસોમાં અમે આનાથી પણ ઉપગ્રહ કાર્યક્રમ કરશું એ અમારી માંગ સાથે અમે રસ્તા પર આવવું પડે તો પણ આવીશું

સરકારે ખેડૂતોની માંગણી અંગે કરેલ લેખિત આશ્વાસન નો આજ દિવસ સુધી અમલ થયો નથી એટલે આખા દેશની અંદર આજે માંગ દિવસ તરીકે ઉજવવાનો અને ખેડૂતોની જે માંગણીઓ છે એમએસપી એકાના ભાવે ખરીદવાનો કાયદો કરો તેમજ ખેડૂતોના તમામ દેવાઓ નાબૂદ કરો પાક વીમા યોજના શરૂ કરો અને વીજળીનું જે ખાનગીકરણ છે એ બંધ કરો અને સ્માર્ટ મીટર લગાવવાનું બંધ કરો એ ઉપરાંત મજદૂરો માટેના જે ચાર નવા લેબર લોક કાયદા કર્યા છે એ કાયદા પાછા ખેંચો અને મનરેગા બજેટ ઘટાડવાનું બંધ કરો મનરેગા અંદર બસો દિવસની રોજગારી આપો આ વગેરે માંગણીઓ સાથે સાથે આપણે ગુજરાતમાં ખેડૂતોને પડતી જે ડીએપી ની અછત છે તે એનપીકે ની અછત છે એની વ્યવસ્થા કરો અને ટેકાના ભાવે સોયાબીન ખરીદવાની કરેલી જાહેરાત મુજબ એ ટેકાના ભાવે ખરીદ કરો આ વગેરે માંગણીઓ માટે આજે ખેડૂતો આ માંગણી શરૂ કરી હતી અને ગુજરાત સરકારે જે ખાસ કરીને પાક વીમા યોજના બંધ કરી છે એ પાક વીમા યોજના શરૂ કરો અને એમાં ખાનગી કંપનીઓ હટાવો અને સરકાર પોતે જ આ પાક વીમા યોજના ચલાવે એ અંગે આજે માગ દિવસનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો અને અમે દેશભરના ખેડૂતોને સંદેશ દેવા માંગીએ છીએ કે સરકાર